મિત્રો, ગઈકાલે નર્મદા જિલ્લાના પ્રમુખ એટલે કે આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા પર હુમલો થયો. ગઈકાલે લગભગ 4 વાગ્યાના ગાળામાં જે રીતના અજાણ્યા શખ્સ આવ્યા કાળા કાચવાળી ગાડી લઈને અને એમના પર હુમલો કર્યો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા કહીએ તો એ ખોટું નથી. જ્યાં મિત્રો, અત્યારે જે રાજકારણ છે નર્મદા જિલ્લામાં જે સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે, આપ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર અત્યારે ચાલી રહી છે. ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પર હુમલો થયો હતો અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આ તમામ પર ગુનો દાખલ કર્યો હતો. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને એમના પર કાર્યવાહી કરવા માટે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તાત્કાલિક એમને પકડવામાં આવે અને જેટલા પણ હતા, જેટલા પણ લોકો છે એમની સાથે જે સપોર્ટ કરી રહ્યા છે તમામને લોકોને પકડવામાં આવે અને કસ્ટડીમાં પૂરવામાં આવે અને તમામને સજા કરવામાં આવે. આ રીતના માંગણી સાથે ધારાસભ્ય રાજપીપળા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પરંતુ ખરેખર મિત્રો, ગુજરાતમાં શું થઈ રહ્યું છે એ ખાસ કરીને ખબર નથી પડતી કે જે હુમલો થયો હતો, જે ગઈકાલે જે નિરંજન વસાવા ખુદ કહ્યું છે કે ભાઈ, મારા પર જાનલેવા હુમલો થયો અને મેં જેમ તેમ કરીને બચીને ભાગી ગયો, પરંતુ મારા માટે જોખમ છે કે ભાઈ બુટલેગર ગમે ત્યાંથી ગોતીને તમને ના કરવાનું કૃત્ય કરી નાખશું. આ રીતના ચોક્કસ કહી ગયેલા છે અને પોલીસ સ્ટેશને પણ કહેવામાં આવ્યું છે. શું હવે આ તમામ પર કાર્યવાહી થશે કે નહીં થશે એ તો આગળનો વિષય છે, પરંતુ અત્યારે જે રીતના ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે એ પ્રમાણે આપણે જોઈ રહ્યા છે. જ્યાં મિત્રો, આ ખરેખર બહુ નિંદનીય છે અને જે બહુ ગંભીર ગુનો રીતે આપણે કહી શકીએ છીએ કે ભાઈ પોર બજારમાં એટલે રાજપીપળાના બજારમાં જ નિરંજન વસાવાની ગાડીને રોકીને હુમલો કરવાની કોશિશ કરી હતી, પરંતુ કાચ બંધ હતા અને છેવટે આજે જે લોકો હતા જે એ ભાગી ગયા હતા. ચોક્કસ આપણે કહી ના શકીએ કોણ હતો, એ તો વિષય તપાસ થશે પછી ખબર પડશે કે કોણ હતું આ જે કૃત્ય કરનારને. તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે.